છે. આપણે જંગલમાં વસી સંન્યાસી છે અને આ કાલનો છોકરો અને જનક રાજા એ રાજા છે, એટલે એને કાંઈક વધારે દક્ષિણાની લાલચમાં આપણું અપમાન કરે છે. આપણે આવીને બેસી જઈએ તો સત્સંગ કરતો નથી, એ હવે સત્સંગ ચાલુ કરે. આપણે બધા મળીને એને ઠપકો દેવા જાવ તો બધા કે હા, બધા તૈયાર થઈ ગયા. જો સમજની અધૂરા છો ને એટલે આવી વાતમાં, નાની નાની વાતમાં આવું બધું ઊભું કરે. બધા પૂછવા ગયા કે અષ્ટાવક્ર એ રાજા છે જનક, અને અમે જોગીઓ અમારા કણ કાંઈ પૈસા તને દેવાના હોય નહીં, એટલે રાજા તને દક્ષિણા ઘણા દેવાના, એટલે અમારું અપમાન કરશો, એ આવે ત્યારે જ કથા ચાલુ કરશો, મોડો હોય તો મોડો ને વહેલી તો વહેલી. ના, એવું નથી કે એવું મને કાંઈ એવું હોય નહીં કે પક્ષપાત ન હોય કે તો કાંઈક તો હશે કે તો થોડા દી પછી હું તમને કંઈ જવાબ આપીશ એમ. એટલું બોલ્યા થોડા દી પછી તો એ 2-5 દી નીકળી ગયા અને પહેલી જ પરીક્ષા જનક રાજાની કરે છે. જનક રાજા બેટા તારા મેલ ઉપર અગ્નિ પ્રગટ થઈ, હું તો યોગ પરથી અગ્નિ પ્રગટ કરતી, સાચી નથી. જનક રાજા સામો નતો જોયો. જો આને ભક્તિ કહેવાય, આને સમજ કહેવાય. બીજી વખત કીધું, ત્રીજી વખત કીધું તો પણ સામો ન જોયો. ચોથી વખત બોલ્યા ને કે મારા નાથ ગુરુદેવ, તમે મારા ભગવાન છો, મેં તમારા પાસે ઉપદેશ લીધો છે, જ્યારથી તમે મને ઉપદેશ આપ્યો ને ત્યારથી આ તન મન ધન મેં તમને અર્પણ કર્યું છે. તો તનમાં મારું શરીર આવી જાય, મારું મન પણ તમને આપી દીધું છે, અને મારું જે રાજ્ય છે એ બધું તિજોરી તમારી છે, મારી નથી. હવે એ બળે તો ભલે, ન બળે તો તમારી જવાબદારી, મારું કાંઈ છે નહીં કે આવો એ બની ગયો હતો આ જનક રાજા. આપણે એને વિદેહી કહી ગયો, બધા દુનિયા આખી કહે છે. તો એમ એ વિદેહી છે, આપણે પણ વિદેહી છીએ, પણ એવા હોય તો એમને એમ નહીં, આપણે પણ વિદેહી છીએ. જ્યાં ત્યાં પહોંચી ગયા, જો આપણો દેહાધ્યાસ મટી ગયો હોય કે આ દેહ મારો નથી, આ કાંઈ મારું નથી, આપણે તો ગળા ડૂબ એમાં છીએ, તો આપણે ન કહી શકીએ વિદેહી હું છું, આપણાથી બોલાય પણ નહીં. એ જગ્યાએ પહોંચેલો તો બોલાય. અને પછી એ થોડા દિવસ થયા, વળી પછી ભૂલવણી ખવડાવી, પછી ઓલા જોગી અને પોતે 20-25 જનક રાજાએ ઝૂંપડી બનાવી દીધી, એક એક ધોતી, એક એક કમંડળ, આવું બધું રાખેલું હતું. અને પછી ભૂલવણી ખવડાવી 5 દી પછી એને એ બાજુ અગ્નિ પ્રગટાવી કે જોગીઓ તમારી ઝૂંપડી ઉપર આગ પ્રગટ થઈ. અને હામો જોઈ તો બધા ઉપડ્યા, જેટલા દોટ મૂકી ઓલું બધું ભૂલી ગયા. હવે એને જ્ઞાન હોય તો થોડે, અને અહીંયા કોઈક સાંભળી જાય તેને માથું કેટલું લાગે. આવું હોય છે જગતમાં. જ્યાં સુધી ગુરુ નહીં કરો ને ત્યાં સુધી અધકચરી ઘાણી છે. આમનામાં જિંદગી આખી નીકળી જાય અને એમને એમ ઉંમર નીકળી જાય અને વસ્તુ જે મેળવવાની હોય તો રહી જાય. હું મોટાઈમાં ને મોટાઈમાં માન મેળવીને એ બધું જલસા કરી જાય, પણ આમ નામ જાય, જેમ આયા એમને જાય. એટલે પછી એ તો બધા દોડીને ગયા તો ત્યાં ક્યાંય હતું નહીં, યોગ બળી અગ્નિ હતી. પછી બધાને લાઈટ થઈ, ઓહો જનક રાજા નતો ગયો ને આપણે કેમ આવવું પડ્યું? પછી બધા નીચું જોઈને ત્યાં બેસી ગયા. પછી જનક રાજા ત્યાં અષ્ટાવક્ર પૂછ્યું, તમારો આ સવાલ તમે જે પૂછતા હતા ને, આ જો એ લાયક હતો, એની હું રાહ જોતો હતો, એક એક શબ્દ છે ને એ જીવનમાં ઉતારતો હતો, એટલે હું રાહ જોતો હતો. તમે શું સમજ્યા કે એ જો ઈશારામાં સમજી ગયું કે મારું કાંઈ છે નહીં. આપણે પણ જો આપણું મન આવી રીતે સદગુરુને અર્પણ કરી દેશું ને તો આ બધા ઝઘડા તમારા બંધ થઈ જશે. આજે મનના જ કારણ છે. આ મનની વાણી ગઈ ને એટલે મારે આ સત્સંગ કરવો પડ્યો.
કે મનડું ન માને તો એ ઉત્પાત કરાવે. આ ઉત્પાત જગતમાં જે કરાવે મન કરાવે છે. આ બધાને જગતમાં તમને લક્ષ વર્ષ એમ લઈ જાય, કર્મ કરાવે, જે કરે તે બધું મન કરાવે છે. તો મનને આપણને ગુરુ મહારાજે અગ્ર ઉપર મનનો એક ખીલો આપ્યો છે. મનને વશ કરવાનું બીજું કોઈ સાધન નથી. એકટાણા ઉપવાસ, પર્યટન કરશો, દર્શન કરવા જશો, એનાથી મન વશ થાય 5-10 દિવસ, પછી નહીં. પછી હતું કુદાકૂદ કરતો એમ કરે. પણ અગ્ર ઉપર આ એક ખીલો છે, એના ઉપર ધ્યાન કરવાથી મન વશ થાય છે. આપણે ગીતાજીમાં લખ્યું છે, અર્જુને કીધું ને કે મન એવું છે, મન એવું ચંચળ છે, વશ થાય તો થાય, અભ્યાસ યોગે વશ થાય છે. ગીતાજીમાં લખ્યું છે અભ્યાસથી મન વશ થાય. તો અભ્યાસ, આ અભ્યાસ ગીતામાં લખ્યું છે. માટીનું ચોકઠું ને એના ઉપર આપણે દર્પણ, એના ઉપર આસન, એના ઉપર અગ્ર ઉપર ધ્યાન કરવું ગીતામાં લખેલું છે. બધા આપણા અવતારો બધા કઈ ગયા, કયા અવતારે નથી કીધું કે આગમ ભેદને ન જાણો. રામ પણ એ જ હતા, અજંપા જાપ કરતા હતા, બધા અજંપા જાપમાં જ હતા, એને કે બીજું કીધું નથી. તો આપણે ખાલી એને ટોકરી વગાડીને એના દર્શન કરવા જાઉં તો આપણી મુક્તિ થઈ જાય, આપણું કલ્યાણ થઈ જાય? ના થાય, ક્યારે નથી થવાનું. કોઈ સંતે નથી કીધું એમ. સંતના મત પ્રમાણે હલો તો નથી, બાકી શાસ્ત્રોના મતમાં હાલો. શાસ્ત્રોમાં શું હોય, વર્ષો જૂનો થાય એટલે શાસ્ત્રોમાં ભેળસેળ થાય, વર્ષો નીકળી જાય ને હજારો. આપણે તો અત્યારની વાત, આપણને ક્યાં ખબર છે સતયુગમાં શું હતું, પણ એમાં ગોટાળા કોઈક ને કોઈક થોડું ઘણું ઉમેરતા જાય ઉમેરતા જાય તો કેટલું બધું થઈ જતું હોય છે, ભેળસેળ થતું જાય અને આપણને સમજમાં ના આવે તો અમે ભળી જાય અને આપણે બધું માની લેવું પડે. પછી બધું માની લેવું પડે ને, એમાં લખ્યું બધું સાચું હોય, શાસ્ત્ર થોડું ખોટું હોય, એટલે એમાં કાંઈ ફેરફાર થાય નહીં, એટલે આપણે બધું માનવું પડે. તો સદગુરુ તો આપણે અનુભવ કરીને પોતે નિચોડ કાઢીને પછી બોલે છે કે ભાઈ હું આ જગ્યાએ છું, તું અહીં આવી જા. જે જગ્યાએ છે એને સદગુરુ આપણને મૂકે છે, આ કરવાનું છે, બીજું નહીં. હા, એ સમયે રામકૃષ્ણ એ જ કહેતા હતા, એ લોકોએ કર્યું એટલે એનું કામ થઈ ગયું. જેણે કર્યું એનું કામ થયું, ભેગા ફરે ન થાય. જેણે કર્યું, ગોપીઓને માની ગયા તો ગોપીનું કામ થયું, ઉદ્ધવનું થયું, કૃષ્ણ ભેગો જે જે હતા અર્જુનનું કામ થયું. બીજા દુર્યોધન તો સામો ફેરો ફરતો હતો, ફેરા ફરવાથી થાય? ઘણા કે સંતની દ્રષ્ટિ પડે તો કામ થઈ જાય. દ્રષ્ટિ પડે તો તમે કોરા પડો, બે ચારો સત્સંગ સાંભળો ને તો થોડુંક મન થાય ભજન કરો, બાકી તો શબ્દ તો લેવો પડે. શબ્દ સિવાય, ધ્યાન સિવાય કામ ન થાય, ધ્યાન સિવાય જ્ઞાન ન થાય. જ્ઞાન માટે તો શબ્દ લેવો જ પડે, ધ્યાન તો કરવું જ પડે, તમારે કરવું પડે. ખાલી એમ કે ગુરુ મહારાજના દર્શન કરવાથી બધું થઈ જાય એમ ન થાય. એના કુટુંબના હોય, રાતની ભેરા રહેતા હોય ને તો એ ન થાય. અમારે કુંભારામનું આખું કુટુંબ એના ભેરો હતું, બોલો. તમે તો કુંભારામને જોયા છે ને, ઇતિહાસે જાણો છો. એનું કુટુંબ આખું બધું એકે પણ ભગત નથી એવા છે, બોલો. શું કામ? એમ ભેગા ફરવાથી થાય તો બધાનું કામ નથી થાય? ન થાય. એના માટે તો સંતના ચરણ સેવા પડે, એની સેવા કુંભારામે કીધું એમ સદગુરુનું સ્મરણ કરતા, સેવા કરતા, ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા માટે અજ્ઞાન, શ્વાસો શ્વાસે સમરતા જપતા અજંપા જાપ. આ જપવા પડે અજંપા જાપ, અને ધ્યાન કરવું પડે. એના માટે આ સંતો છે. બધાએ બધાએ સંતોની વાણીમાં જે આવો ને તો આ જ વાત આવશે. સંતો અનુભવની વાત કરે, બીજી કરતા નથી. તો તમને અનુભવ થાય.
તમે જે કીધું એમ કરો, ભજન કરો, તમારે બધા અનુભવ થાય. અનુભવ થાય તો વાણી તમને સમજાય. ગમે એ સંતની વાણી ઉપર તમે બેઠા બેઠા સમજી જાઓ, બસ આ કહેવા માંગે છે, આ કહે છે. કારણ કે એ અનુભવ તમારી અંદર બોલતો હોય, અનુભવ તમને થાય અને અનુભવ થઈ જાય તો તમારો બેડો પાર થઈ જાય. તો આનંદ ઘડી હેતે ભજવા હરી, સાહેબો સુહાગી મળ્યા. આનંદ ઘડી, આવી આનંદ ઘડીમાં જવું હોય, આનંદ ઘર છેલ્લું ટેસ્ટ સચિદાનંદ, સતચિત આનંદ, સત વસ્તુમાં છે ચિત્ત ચોટી જાય તો આનંદ ઉદ્ભવે. બાકી તો વચ્ચેના છે ને સાધનો ઘણા આપણને જોવાના આપ્યા છે. આમાં રંગે બતાવ્યા, પાંચ તત્વના રંગ બતાવ્યા, જોઈ છે આપણે, જોઈ છે અંદર ચાંદા સૂરજ ને 9 લાખ તારા ઘણો બતાવ્યું છે, આપણે જોઈ છે એમાં. પણ મૂળ પહોંચવું પડશે, મૂળ સુધી. ભજન ગુરુમાં એ પહોંચાડે છે કે વચ્ચે તું અટકી ન રહેતો, કે હજી આગળ હેલીમાં કીધું હજી આગળ આગળ જાય, હજી હેલી કહે છે ને આગળ જવું પડે, ઠેઠ આપણે ઠકાણે ન પહોંચો ત્યાં સુધી કામ ન થાય. એ રીતે આપણે સદગુરુ આપણે વાણીઓ બતાવીને આપણને ઠેઠ સુધી લઈ જાય છે. પ્રથમ આપણે આપણા શિષ્યો હોય તો આપણે 2-4 મહિના એને વધારે વધારે સમણમ રાખીએ છીએ. એમ કરતાં કરતાં પછી એને જ્ઞાન થાય, તો જ્ઞાન થાય તો પછી ધીરે ધીરે નીચેનો ક્રમ છૂટી જાય, બધું નીચેનું છૂટે, બધાને છૂટે છે. ઓમ સોમ તો ખાલી ઉમરા એક સત્સંગ કહી દીધું, કંઈ નથી. એના માટે સાધન હતું, પણ એ છૂટી જાય. પછી તમારા છોકરાને તમે ભણવા મૂકો, આગળ જાય એટલે ક ખન છૂટે કે પછી ક કટકાનો ગૂંટતો હોય, ખૂટે? પહેલી ચોપડી, બીજી, પછી 9, 10, પછી મેટ્રિકમાં, એમ કરતાં કરતાં કોલેજમાં ડિગ્રી મેળવીને આગળ જાય, પછી નીચેનું છૂટી જાય કે એને એ બધી ગૂંટતો હોય? સાચું ખોટું? તો આમાં એવો અભ્યાસ છે, અભ્યાસ કરતાં કરતાં ઠેઠ ઠકાણે પહોંચી જાય. પછી બધું જ એને બોલવાનું શાંત થઈ જાય, મૌન બની જાય. પછી એને કાંઈ કરવાનું રહે. કથની મથી છૂટી કરી કેના ગાઉં ગીત, ખોરણવાળો માઇલ કોથી ખોર્યો. આ તો આપવું થયું ઉદ્વેગ કે મારે જેને ગોતવો હતો એને મળી ગયો, હવે મારે કોને ગોતવાનો? બસ એક થઈ ગયા. આપણે સુંદર મહાત્માએ કીધું ને, જીવાત્મા જુદા રહેતા કંઈક નીકળી ગયા કાળ, સુંદર કે મેળા હોય ગયા, ગુરુ મળ્યા દલાલ, ગુરુ દલાલ છે, મેળો કરાવી દીધો, મળી ગયા પછી ગોતવાનું છૂટી જાય, કથની મથની પણ છૂટી જાય. પછી એની મસ્તીમાં રહે, મસ્તીમાં રહે. સુરતા શબ્દની આપણી વાત છે, એ તો રહે, એમાં સુરતા તો લીન જ રહે. સુરતા પછી એ ન ઉતરે, ક્યારે ન ઉતરે. આ કરવાનું છે, અહીંયા પહોંચી જાઓ, તમારું કામ થયું. સુરતા છે ને એમાંથી નીકળવી ન જોઈએ, એવા આપણે બની જાઓ. અને સુરતા જેને નથી નીકળતી ને એ ક્યારેય ખોટું નહીં કરે, એ ક્યારે બારો નહીં નીકળે. એની ઇન્દ્રિયો બધી જ કાબૂમાં હશે, એનું મન કાબૂમાં હશે, એનું હૃદય પવિત્ર હશે, એ કોઈ ખોટું નહીં કરે, કોઈ ખોટું વિચારશે નહીં. અને નીચેની કક્ષાના જે છે ને એને માથા નમાવવા નહીં જાય, બહુ ધોળ નહીં કરે, એના ગુણની પૂજા કરશે. કોઈ બી આપણે સારો માણસ ગામમાં હોય તો એને ખરાબ આપણે કહેવાય? આપણા ગામમાં કોઈ સારો માણસ, કોઈ એમ બોલે કે ભાઈ ફલાણો તો સારો માણસ હતો, તો એને સારો માણસ કેવો જોઈએ. તેમ રામકૃષ્ણ કામ કરી ગયા, એને કામ કરી ગયા કેવું જ પડે. માતાજી જગદંબા કાંઈ કામ કરી ગયા, કામ કરી ગયા કેવું જ પડે. પણ પછી જે કરવાનું છે એ બધું રહી જાય છે. જે ઠેકાણે પહોંચવાનું હતું એ લોકો એમાં પહોંચ્યા બધા, એને જ સમર્યો છે, આને જ યાદ કર્યો છે, આ જ ભગવાન છે, આને જ બધે ભજન કર્યું છે. દેવીને દેવતા, પીરને પેગંબરો, સર્વે અલખની માયા, એની માયા છે. તો આપણે માયામાં રહી જઈ અને ધણીને મૂકી દીધી તો આપણી શું ગતિ થાય? ધણીથી છૂટો થઈ ગયો તો પછી થાય શું? એની દશા કેવી થાય?
એટલે આ શિષ્યો કોઈ અવરા માથે જાય ને અમારો જીવ ભરે. કેમ ભરે? કે મારે આટલી બધી મહેનત હોય, આટલી ધોડ હોય, આટલા ઉજાગરા કર્યા હોય, આટલા એને સમજાવ્યા હોય, છતાં બીજે ઢેહડાતા હોય તો અમારે દુઃખ થાય કે આ ક્યાં જાય છે, આની દશા કેવી થશે, સરવાળાનું શું થશે, આ ધણી વગરના બની જાય એનું થાય કેવું, નધણી ગું થાય એનું શું થાય, એની દશા કેવી થાય. એટલા માટે આપણા શાસ્ત્રોનો મત લ્યો, આપણા ભાગવત હોય, ગીતા હોય, જે હોય તે આ સૂક્ષ્મ વેદની વાત આવી. આપણો સૂક્ષ્મ વેદ છે, ચાર વેદથી પણ આગળ. ચાર વેદ તો આપણે બધાના નામ જોગ છે, પણ આપણો તો પાંચમો સૂક્ષ્મ વેદ ગુરુએ બતાવ્યો છે આપણને. આ વેદને જાણવાનો છે, અગમ ભેદને જાણવાનો છે. અગમ ભેદને હરભુજીએ શું કીધું? ભક્તિ કરો તો અગમ ભેદ જાણો કીધું ને. કોણે? રામદેવ પીરે હરભુજીને શું કીધું કે હરભુજી ભક્તિ કરો તો અગમ ભેદ જાણો. તો એ ગાંડા હશે? તો એને ન કહે કે ભક્તિ કરો તો રોજ મંદિરે ટોકરી વગાડવા જાય, એમ ન કહે કે રોજ દર્શન કરી આવજે એકવાર, એમ શું કામ ન કીધું? તો રામે કોઈને એમ નથી કીધું, હનુમાનજીને એ જ કીધું છે. હનુમાનજીને હનુમાન ચાલીસા, શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકુર, ગુરુની ચરણ, આ બધા જ ગુરુને માની ગયા બધા. રામ વશિષ્ઠના વચનથી આટલા બહાર નથી નીકળ્યા. બોલો, રામચંદ્રજીએ યોગ વશિષ્ઠમાં લખ્યું છે, રામને ઉપદેશ આપ્યા પછી કે રામ તું યોધ્યોનો રાજો છો, એવું અભિમાન છોડીને, તારો દેહાધ્યાસ છોડીને હજી પણ તને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થતું કે સત્સંગ હાલતો ને ચંડાલને ઘરે પણ ઠીકરીમાં પ્રસાદ લઈને ખાઈને પણ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવાને સાંભળવા જાજે. આ રામને વશિષ્ઠજી કહે છે. તો રામને તો કાંઈ નહોતું, એનો બોલ એને મગજમાં બેહાડી દીધો કે આવું મારા ગુરુ બોલ્યા છે, આવું મારે ક્યાંક કરવું છે, કે આવું જ્ઞાન મળતું તો મારે ઠીકરીમાં ખાઈ લેવું. અને કરી બતાવ્યું. શિબરીના એઠા બોર ખાધા. જો વિચાર કરો, એઠા જૂઠા તમે ખાશો કોઈના? હું તો 14 લોકનો નાથ ભગવાન હતો, વિચાર તો કરો. એઠા બોર ચાખી ચાખીને મીઠા રાખ્યા હતા, એને હુગ ન ચડી. આપણા કૃષ્ણને પણ, કૃષ્ણએ પણ એવું કર્યું. ઓના વિદુરને ઘરે બધું ખાધું, છાલ ખાધી ને બધું ખાધું, અને ઓના દુર્યોધનના બધા મેવા તજી દીધા. આ બધા સંતો પણ એવા જ હોય છે. આપણને કંઈ બીજું ન હોય, આપણે પ્રેમના ભૂખ્યા હોય. જ્યાં ભાવ હોય તો જાય, ભાવ ન હોય તો કોઈ ન જાય. નેનામાં સ્નેહ ન હોય, આપની આદર નહીં, નેનામાં સ્નેહ, ઓ ઘર કદી ન જાય, ભલે કંચન વરે મેં એને, ભલે એનો હોનાના વરસ ન જાય. અને સંતો જેનો ભાવ છે ને ત્યાં જેવું છે એવું નિભાવીને એ, અને સેવકો છે ને શિષ્યને પોતાના જ હોય છે, અંગત હોય છે. એના ઘરે પોતાના ઘરે હુગ ન હોય તો એના ઘરે શું હુગ હોય ને? જેવા પોતાના દીકરા એથી વિશેષ હોય. ઘણા તો સંતો એવા કે એને કપડાને કોઈ ના અડી જવો જોઈએ. બોલો, એના કપડામાં બેહાય નહીં, એનું કપડું નોખું હોય. અમારે તો, અમે તો કુંભારામના બાલકા છીએ, અમારે કાંઈ ન હોય એવું. કુંભારામ જેવા જીવી એવું અમે જીવી કે આપણી પેઢી જીવી, આપણી રવિભાણ સંપ્રદાયમાં આપણે હોય અને આપણે ફંદ કરી, થાય ફંદ.
આપણે એ જ પેઢીના છીએ, બરાબર? તો કુંભારાને આપણે બાલક હોય તો આપણે ભાવ કેમ થાય આપણાથી? કોઈ બી સંપ્રદાય, હું કોઈને ટીકા નથી કરતો, પણ આવું નથી કરવાનું, આવું કરવાનું નથી. આપણે બધા આપણી માતા પિતા હતા, આપણે નાના હતા, એને મોટા કર્યા છે ને આપણે એમાંથી ઉછરેલા છે, આ બધા એમાંથી નીકળેલા છે. અને આપણે હવે કોઈને અડીને સબીને એવું આપણે નથી કરવાનું. આપણે એવું આવતું નથી, આપણે કાંઈ નથી. આ બધું જ કાઢીને મનના વિકારો કઢાવવાના છે, મનનું મેલ કરો, આ મનનું કઢાવવાનું છે. આ મનનો મેલ નીકળી જાય ને તો તમે અહીંયા ચોખ્ખા છો, શુદ્ધ છે, તમારો બેડો પાર થઈ ગયો. બસ કરમ ન લાગવા દો, કરમથી દૂર મટી જાઓ. કરમ ધર્મની ક્રિયા આખી મટી જવી જોઈએ. ધર્મે નથી જોતું ને કર્મે નથી જોતું, એવા થઈ જાઓ. કાંઈ જોતું નથી, કાંઈ જોઈને તો શું ભોગવવાનું આવે? કાંઈ હોય તો ભોગવવાનું આવે ને. ધર્મ કરો, પુણ્ય કરો તો એ પુણ્ય ભોગવવા માટે ભરીને આવવું પડે ને. પણ આ કાંઈ જેને કરવું નથી, બધું નીકળી જાય, બધું જ પાપને સ્વાહા કરી નાખે અને ભજન કરતાં કરતાં એના પરમાત્માના ધામમાં રૂપમાં રૂપ મળી જાય. અને મળવાનું રૂપમાં જ સામે. અને જો નહીં સમજો તો રૂપમાં નહીં મળે, તો તો લખ ચોરાસી છે. જે જીવ છે ને, જીવપણું છે ને, ત્યાં સુધી તેને બધું ભોગવવું પડશે. એને જન્મ મરણ ચક્કર નહીં મળે, પણ જીવપણું મટાડી દેવાનું છે. આમ બ્રહ્માસ્વામી બનવાનું છે, જીવમાંથી શિવ બનવાનું છે, નરમાંથી નારાયણ બનવાનું છે. અને એના માટે ઉપાય એવો તો એક શ્વાસ ઉશ્વાસની સાધના, અજંપા જાપ, અને ગુરુએ વચન આપ્યું. અને રેણીમાં રહી નહીં, રેણીમાં રીધા વગર નહીં. રેણી ન રહે ઘણા સંતો બોલતા હોય ને, એને અમે તો નથી માનતા, તમે માનતા હો તો ભલે. રેણીના વગરનો જે માણસ બોલતો હોય ને, ગમે એટલું જ્ઞાન એના મળે, જ્ઞાની તો ઘણા એમાં અમને મળે, ભટકાય, પછી બધું દગા ફટકા કરતા હોય, વિશ્વાસઘાત કરતા હોય, કોકને કેમ ને કેમ હલાવી દેતા હોય. અને જ્ઞાન તો એટલું હોય આપણને બોલવા ન દે. હવે એનું જ્ઞાન શું કામનું? એ જ્ઞાનની કોઈ કિંમત નથી. રેણીમાં રહીને, રેણીને કેણી બે હોવા જોઈએ તો એ કામ કરે. એટલા માટે આપણે સદગુરુ માટે આપણાના જે કંઈ કામ, ક્રોધ, લોભ, મોહ બધા ટાળવા હોય તો ચોરી, ચિનારી, દારૂ, જુગાર, મટન આપણાને ગુરુમાં જે મુકાવ્યા છે, એના સામું તો ક્યારે ગમે તેમ માથું જાય તો છોડી દેવું જોઈએ. હા, તમે અહીંયા મારા શિષ્ય બધા છો, બરાબર? મેં બધાને ઉપદેશ આપ્યો ને તે બધો ચોરી, ચિનારી, દારૂ, જુગાર, મટન આટલું છોડાયું છે. એક શિષ્ય એમ કહે કે ના બાપુ એમને કીધું નથી, તમે ગુલામ બની જાઓ. ઉપદેશ આપ્યો છે ને ત્યારે છોડાયું છે. પછી તમે આમાંથી કોઈક પતે રમતા હો, આમાં શું હોય કે અરે એમાં તો બધું હોય, તારા છેલ્લે તો નરકમાં જાય, એ હોય, બીજું શું હોય? તારા માટે નરક તૈયાર છે, 84 તૈયાર પડી છે, બીજું કાંઈ ન હોય એમ. આપણે કહીએ સંત બીજ પલટે ને એ તને ના હોય, સંત બીજ પલટે ને જુગ જાય એના એને કે મારો વારો આવશે, ક્યાંય ના આવે વારો, એમાં નંબર ના લાગે. 84માં જવું પડે. 84 એટલે માણસનો અવતાર નહીં પાછો. આ બધા પશુ પંખી જે કષ્ટ ભોગવે ને એ ભોગવવું પડે. તો આટલી જો પત્તા જેવી વાત આપણે મૂકી ન ગઈ તો તો મેળ ના પડે, એમાં મેળ પડે એમ નથી એમ. તો આપણે સંતોને છેતરી દગો ફટકો કરી સંતોથી, આપણે સંતોથી રમત રમી છે આપણે ચોક્કસ એમ. આપણા રવિભાણ સંપ્રદાયમાં આ 5 મુદ્દા છોડાવે છે, બીજા સંપ્રદાયની મને કાંઈ ખબર નથી. આમાં તો અમે અમારા પરંપરા મને ખબર છે એ બધા છોડાવે છે. એટલે જે કોઈ ભાઈ કે બેન જુગાર પતે રમવું નહીં, આજથી રમ્યો હોય તો ભૂલ માફી માંગી અંદર ને અંદર અને કાલથી સુધરી જજો, નકે નરક તૈયાર છે, નરકમાં જવું તો રમજો.
તો છૂટ તમ તારે, તો અમારી કાંઈ મનાઈ નથી. જેને નરક જ વાલું હોય એને તો પછી છૂટ હોય રમવાની, એને રમાય. અમારે હમણાં જ છે આધોઈની અંદર બે બહેનો અમારા ભાઈ ઉપદેશ લેવા આવ્યા. હું તો ઉપદેશ આપતો નથી, 5 વર્ષ થયા, અમારા શિષ્યો આપે છે. પણ એમ કે બાપુ તમે બાજુ બેહો તો હું ઉપદેશ લઈ, મારે બેહવું પડે. તો બે બહેનો આવ્યા, સુતાર બહેનો હતા, સાસુઓ બે હતા. ઉપદેશ લેવા આવ્યા તો વહુ બિચારી રમતી તેને છોડી દીધું હતું, સાસુને હજી પતે રમવાની ટેવ હતી. તો મને દાંત કાઢવા, મેં 5 મુદ્દાની વાત કરી એટલે મેં કીધું કેમ દાંત કાઢ્યા? બાપુ પતે તો મારે રમવા ખપશે, પતે બેટા ન રમાય કીધું, પતા છો એ તો કે નહીં છૂટે, તો જાઓ, ન છૂટે તો બીજું તો શું થાય? જો પતે રમવું જોઈએ તો તમે ઉપદેશ નથી આપતા. એટલે એ બેને નથી લેતી. પછી દીકરાને એવું બહાર જઈને સમજે કે ભાઈ હું નથી રમતી ને તમારાથી હવે કેમ રમાય, હું છોડી દઉં છું તો કાલથી હું રમવા માંડી. પછી બહાર જઈને સમજી ગયા બે, એ માની ગયા અને છોડી દીધું. આજ સુધી રમતા નથી અને ભજન કરે છે. એટલે આવું તો જોઈએ એમ. આ ટેક તો ખપે ને, ટેક વગર મેળ ન પડે. રેણી વગર આપણે દવાખાને જાઓ અને કોઈ ડૉક્ટર કે ભાઈ આમાં તને આ દર્દ છે, આમાં છાશ ખાટી નહીં ખાવાની, એ તો હું કે ખાઈ, તો ઓલો ના ના પડે કે હું ગોળી નહીં દઉં, ના ના પડે કે દે ગોળી, ના દે. અને ખાઓ તો શું થાય? છાશ ખાઓ તો ડૉક્ટરને નુકસાન થાય, કેને નુકસાન થાય? હા, પોતાને થાય. તો રેણી તમે ચૂકો મને કાંઈ નુકસાન ન થાય, તમને થાય, પણ અમારો જીવ ભરે. શું કામ ઉજાગરા કર્યા એનો? એ અમારો જીવ એનો ભરે કે આટલા બધા ઉજાગરા કરી, આટલા બધા આપણે મહેનત કરી અને છતાંય આટલી વાત જો ન રાખીએ કે તો ભજન કેવું કરી શકે? આટલી ટેક ન રાખીએ કે ભજન કેવું કરી શકે? ના કરી શકે. એટલા માટે વારંવાર હાથ જોડી જોડીને વિનંતી કરી છે કે આવો માણસનો અવતાર મળ્યો છે અને આવા સારા ઠેકાણે આપણને અવતાર મળ્યો અને ગુરુ મળ્યા. અને બધા ગામમાં આવા સત્સંગ હોતા નથી પાછા, અમુક ઠેકાણા ક્યાંય આ વાતે ન હોય ક્યાંય. અને તમારે તો આવા રોજ સંતો આવે અને રોજ આવો સત્સંગ કરે અને આવો સત્સંગ મળે આપણને. એટલા માટે બધું છોડીને ભજન કરવું જોઈએ. અને આમાં જાણે ઘણા ભક્તો છે એ શું દુઃખી હોય? એટલે એ પતે રમ્યાવાળો સુખી હોય ને ઓલો રેણી માલી દુઃખી હોય. આપણે વેરો ભગત નથી રમતા, પતે દુઃખી છે? તમે વેરા ભગત બધા ભરૂચ ઓળખો છો ને, એ તમારા દુઃખી છે? તો પછી આપણે સાહેબ કાંઈ ખોટું શું કામ કરવું જોઈએ? સાચું કરતા બધું મળે છે એમ. સાચું કરો ને તો ઘણું મળે છે એમ. સાચું કરે ને વધારે કમાણી મળે, વધારે ધંધો મળે. ઈમાનદારીથી ધંધો કરે ને ધંધો વધારે મળે. એટલે આપણે હું તમને બીજી વાત કરવા નથી આવ્યો. અમે તો એવા અમારા ગુરુ મહારાજ પાસે આશીર્વાદ માંગ્યા છે કે અમારો શિષ્ય કોઈ દુઃખી ન હોવો જોઈએ. આ ભજન કરે એટલે ભજન કરશો ને દુઃખી કોઈ નહીં થાવ. પણ આવી જે ટેવ હોય ને કુટેવ, એ કાઢી નાખો અને પછી તમે ભજન કરો ને તો ભજન ઉગે. અમારું મન નથી લાગતું, મન ક્યાંથી લાગે? મન આમ પતામાં હોય તો લાગે. ઘણાને પૂછીને બાપુ ભજન નથી થતું, ના લાગે એમ. હવે ઓમ જ મન પડ્યું હોય તો ક્યાંથી લાગે? આપણે કુંભારામે ગાયું છે ભજન, નસો નામનો હાચો ચડ્યો નો ઉતરે પાછો, જ્યાં જોઈ ત્યાં દૂજો નથી સતગુરુનો વાસો, બહાર ભીતર સબકટ વસે ઈ વચન છે સાચો, નસો નામનો હાચો ચડ્યો નો ઉતરે પાછો.
આઠે પોરને રાત દિવસ જેને રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગે જેના ચિતડા ચડીએ અખંડ ઘરમાં વાસો. આ અખંડ ઘરમાં વાસો હોય ને એનું કામ છે. જ્યાં અખંડ ઘરમાં વાસો છે ને ત્યાં સુરતાને ઠેરાવવાની, આનું કામ છે. ત્રીજી કડીમાં કીધું, કુડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અરગા ભાગે, વિષયોમાં જેના મન મોય અમૃત ક્યાંથી ચાખે? આ કુડિયા હોય ને કોઈ ભક્તિ ન કરી શકે, કપટી હોય એ ન કરી શકે. કુડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની અરગા ભાગે, વિષયોમાં જેના મનડા મોય અમૃત ક્યાંથી ચાખે? મરજી વાય જે નશો પીધો થઈ ગયા ગુલતાને, આઠે પોર જેના મન ઉદાસી નથી સંસારમાં આશા, સંસારમાં એની આશી નથી. બોલો, એવા વિરક્ત બની જાય. સંસારમાં રહેવા છતાં એને આશા નથી કે ના, મારું નથી, આ બાલ ગોપાલ મારું નથી, મારો દેહ પણ મારો નથી, મારું જે અસલી સ્વરૂપ છે એ મારું છે. અસલી સ્વરૂપને ઓળખી લે, સ્વ સ્વરૂપને ઓળખી લે, એનો બેડો પાર, એને મુક્તિ, પલમાં મુક્તિ. આવું થઈ ગયા એટલે મુક્તિ. આપણા સંતોએ રવિદાસે કીધું કે 3 મહિના 7 દિવસ અજંપા જાપો જપો ને તમે ધારો તે કરી શકો. કેટલા? 97 દિવસ. તો આપણે તો 10-10 વર્ષ થયા, કોઈ 5-5 વર્ષ થયા, કોઈ 15 વર્ષ ભક્તિ કરે છે. અહીંયા તો ખાલી 97 દિવસ કીધા હતા. બોલો, 97 દિવસ એક મનથી, 12 મનને ન જવા દે, મનને સ્થિર કરીને અને ભજન કરે તો 3 મહિનામાં તેનું બધું કામ થઈ જાય. પછી તો જિંદગી બધી ભજન કરે ને મૂડી થાય, પછી જે બોલે એ થાય. આપણા કુંભારામમાં પણ હતા અને ભગવાન જેવા બની ગયા. એના પરચા, આ પરચા એટલે પોતાનું કામ પરમાત્મા કરી જાય પરચા. આ બધા સંતો, રવિ સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, બધાના પરચા તમારા પણ થાય. આપણે પરચા માટે ભજન નથી કરતા, પરચા તો આફુરા ઓટોમેટિક થાય, કરવા ના પડે. ભક્તિ કેવી વસ્તુ છે? દાબી દુબી ના રે કસ્તુરીની વાસ. પાતાળમાં તમે ભજન કરો તો આ ઉપર પ્રગટ થાય એવું ભજન છે. ભજન કોઈનું દાબ્યું ના રહે કાંઈ. ભજન કહેવાનું ના આવે કે હું ભજન કરું છું, બોલવાનું આવે જ નહીં, ઓટોમેટિક ખબર પડે. એની સુવાસ ચોફાર ફેલાઈ જાય, બધે ફેલાઈ જાય. આવું ભજન છે. તમને આવું બધાને ભજન મળ્યું છે એટલે મહેરબાની કરીને આની કિંમત સમજીને, આનું ત્રણ લોકનું મૂલ્ય છે એ સમજીને આ શબ્દને છોડવો નહીં. આ ભજન કરજો તો સુખી થશો, આ તમારું કલ્યાણ થશે અને આનંદ કરતાં કરતાં પરમાત્માના રૂપમાં મળી જશો. ટાંટિયા નહીં કૂટવા પડે ને મૃત્યુ થશે, ટાંટિયા ઢેહડવા નહીં પડે. જેમ કેરી કેમ કાચી તોડો તો એમાંથી રસ નીકળે, કાચી તોડો તો એને દુઃખ થાય, એમાંથી થોડું થોડું નીકળે ને કાંઈક. કાચી તોડો તો, પાકે તો કેરી પાકેલો ઓટો મૂકી દે. એમ મૃત્યુનો સમય આવે ને ઓટોમેટિક મૂકી દે. મોહ ન હોય, બંધન ન હોય, કાંઈ ન હોય, મોહ પાસમાંથી નીકળી જાય. નીકળી ગયો એટલે કાંઈ ન થાય. ગુરુગમ કેરી કૂચી કલે ખોલે મોહ કા તાળા. આ મોહનું તાળું ખૂટી નીકળી જાય તો બસ કામ થઈ ગયું. આ મોહ છે ને બંધન છે. આ બધું છોડવા માટે આ ગુરુની ભક્તિ છે, આપણને જે મળ્યું સંબંધ છે. અને જે આપણે જે હાજ હવાર જે રટણ કરી છે ને એ કરજો, બધાએ પ્રેમથી કરજો, ભાવથી કરજો. હરદમ જાગી હેતે ફેરો તો મટી જાય દિલના અંધારા. સાધુભાઈ ફેરો હરી, હરદમ જાગીને હેતે હો, એમને એમ નહીં, હેત વગર નહીં, પરાણે પરાણે નહીં, ગુરુ મહારાજે કીધું છે તો કરવું એમ નહીં. હવે તો તમે તો કુંભારામની વાણી જાણો છો, રવિ સાહેબની, બધાએ ત્રિકમ સાહેબની, બધાને ખીમ સાહેબની બધી વાણીઓ જાણો છો, બધાએ તમારી સમજદારી છે. હવે કાંઈ કડી ખૂટતી હોય તો હું કહું છે ખૂટતી હોય મોહ પાસમાં બંધાતા નહીં અને આ શ્રવણ કરજો અને રેણી મરીને રહેજો તો તમારો બેડો પાર. બોલો સતગુરુદેવ કી જય.